ખારોલ ગામે પ્રેમી સાથે મળી અને પતિની હત્યા કરનાર આરોપી પત્ની સહિત પાંચ ઝડપાયા. ગણતરીના દિવસોમાં જ મહિસાગર પોલીસ દ્વારા હત્યાના આરોપસર પાંચને ઝડપી પાડ્યા. ખારોલ ગામે 26 તારીખના રોજ એક પુરુષની લાશ મળી આવી હતી. પીએમમાં મૃતકના શરીર પર ઈજાઓ મળી હતી, જેને લઈ પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી. મરનાર પ્રભાતભાઈ બારિયા પંચમહાલ જિલ્લાના હતા રહેવાસી. તેમની હત્યા કરી મૃતદેહને મહિસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ખારોલ ગામે તળાવમાં ફેંકી દેવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો આવી સામે. આરોપી પત્ની દક્ષાબેને જ તેમના પ્રેમી રામુદાસ ગુપ્તા અને અન્ય ત્રણ, કુલ પાંચ લોકોએ મળી મૃતક પ્રભાતભાઈ પોપટભાઈ બારિયાની કરી હતી હત્યા. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા હત્યાનો ભેદ ઉકેલાયો. મહિલાના પ્રેમીએ મહિલાના પતિને મારવા માટે અન્ય આરોપીને 50,000 રૂપિયાની આપી હતી લાલચ. ખારોલ ગામની સીમમાં પાવડાના ઘા ઝીકી અને ગળે ટૂંપો દઈ મૃતકની કરી હતી હત્યા. હત્યા કરનાર પાંચ આરોપી રામુપ્રસાદ ગુપ્તા, ગણપતભાઈ નાનાભાઈ પટેલિયા, ગોપાલભાઈ પુનાભાઈ પટેલિયા, અશ્વિનકુમાર ગલાભાઈ પટેલિયા અને દક્ષાબેન પ્રભાતભાઈ બારિયા, પાંચ આરોપીની ધરપકડ કરાઈ. હત્યા કર્યા બાદ મૃતદેહને તળાવમાં નાખી દીધો હતો. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
Ready?
જી sir.
Kothamba police station વિસ્તારમાંથી ગઈ 26ના રોજ ખારોલ ગામની સીમમાંથી એક લાશ મળી આવેલી હતી, જેના અનુસંધાને કોઠંબા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આ ડીકમ્પોઝ થયેલી લાશ હતી, એટલે એને ઓળખ પહેલાં તો મુશ્કેલ બની હતી, પરંતુ સઘન પ્રયત્નોને અંતે આ જે લાશ મળી આવી હતી એ પ્રભાતભાઈ બારિયા, રહે ભીમથલ, આ શહેરા તાલુકાના વતની છે, એની હતી. જેને અનુસંધાને સૌપ્રથમ એક એડી દાખલ કરવામાં આવી હતી. આ એડીને અનુસંધાને આ જ્યારે પ્રભાતભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યો ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે એ જાણવા મળ્યું કે એમના શરીર ઉપર લગભગ 16થી વધારે ઈજાઓના નિશાન હતા અને માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ હતી, જેના આધારે આ એડી મર્ડર કેસમાં કન્વર્ટ થયેલી હતી. ત્યારબાદ મર્ડરની જાણ થતાં જ સૂચના પ્રમાણે એલસીબીની ટીમ હરકતમાં આવી હતી અને એલસીબીની ટીમે લાશની ખૂબ જ તપાસ કરતા, પ્રભાતભાઈ અને એમના પરિવારજનોની તપાસ કરતા જે માહિતી મળી આવી એ ખૂબ ચોંકાવનારી હતી અને માહિતી મળી કે આ પ્રભાતભાઈનું મર્ડર કરવામાં આવેલું છે અને આ પ્રભાતભાઈનું મર્ડર કરવામાં પ્રભાતભાઈના પત્ની દક્ષાબેન સામેલ હતા અને દક્ષાબેને પોતાના જેમની સાથે પ્રેમ પ્રકરણ હતું એ રાજુભાઈ ગુપ્તા, રામુ રાજુભાઈ ગુપ્તા સાથે મળી અને એની સાથે આ મૃત્યુ નિપજાવ્યું હતું. અને એક ષડયંત્ર હેઠળ પહેલાં તો રામુ ગુપ્તાએ સૌથી પહેલાં 50,000 રૂપિયા આપી અને પોતાની સાથે ફેક્ટરીમાં કામ કરતા બે વ્યક્તિઓ, જેનું નામ છે ગણપત અને ગોપાલ અને અશ્વિન, એમાં ટોટલ ત્રણ લોકોને 50,000 રૂપિયાની લાલચ આપી અને પોતાની સાથે કર્યા હતા. ત્યારબાદ મરણ જનાર પ્રભાતભાઈને એમના ઘરેથી બાઇક ઉપર કામ છે એવું કહી અને તળાવના કાંઠે લઈ ગયા હતા અને એ તળાવના કાંઠે આ ચારે જણાએ સાથે મળી અને પૂર્વ આયોજિત કાવતરા પ્રમાણે તેમને માથામાં પાવડાના ફટકા મારી અને હાથ રૂમાલથી તેમનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ નિપજાવી અને તેમની લાશ એ તળાવમાં નાખી દીધેલી હતી. ત્યારબાદ 26 તારીખે આ બોડી ગામના સરપંચના ધ્યાનમાં આવતા એમણે પોલીસની જાણ કરી હતી અને પોલીસે પછી એમનું એડી નોંધી અને વિગતવારની તપાસ કરતા આ સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થયો હતો. આપને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછો.